અલ્પેશભાઈ.
ફરીથી આપ બધાની વચ્ચે આવ્યો છું. ઘણું બધું બોલવું છે, પણ ઘણું બધું બોલવામાં હજુ ઘણી બધી દિશા બાકી છે. પરંતુ આપને કહી દઉં કે જે મહાસંમેલનો કરવા જઈ રહ્યા છીએ આપણે, એ મહાસંમેલનોની અંદર આપણે બધાએ મોટી સંખ્યાની અંદર જોડાઈ અને દિશા નક્કી કરવી પડશે. હવેના સંમેલનો નિષ્ફળ જાય આપણાને પોસાય એમ નથી, કારણ કે સાત વર્ષ આપણે ખૂબ જ મોટી મહેનત કરી છે અને આ મહેનતના અંતે હવે ત્રણ મહિના જાગવાનું છે, ત્રણ મહિના દોડવાનું છે, અને એના માટે આપણે બધા સતત હવે મળતું રહેવું પડશે. એટલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના તાલુકા જિલ્લાના હોદ્દેદારો, તમામ કોર કમિટી, તમામ તાલુકા જિલ્લાના હોદ્દેદારોને કહું છું કે હવે તમને જવાબદારી આપવામાં આવશે, પહોંચી જાઓ સૌરાષ્ટ્રના એક એક તાલુકામાં અને તમામ જગ્યાએથી આપણા હજારો યુવાનોને લાવવાની વાત કરો. છવ્વીસ તારીખનું, ત્રણ તારીખનું સંમેલન આપણે સફળ બનાવીએ, પછી પાટણની અંદર સંમેલન સફળ બનાવીએ અને પછી મધ્ય ગુજરાતનું સફળ સંમેલન બનાવ્યા પછી ગાંધીનગરમાં અગિયાર થી એકવીસ લાખ લોકો ડુંગળી, મરચું ને રોટલો ખાઈને ભેગા થવું છે, એની અંદર જોડાઈએ આપણે બધા. આજે સાહેબ અલ્પેશ ઠાકોર રાજનીતિમાં આવે છે અને આવવા માંગે છે, પરંતુ આ સમાજના યુવા ધનને રાજનીતિમાં લાવવા માંગુ છું, આ સમાજના યુવાનોને ધારાસભ્ય જોવા માંગુ છું. પણ સાથે આજે ગુજરાતના તમામ સમાજો જોડાયા છે. ઓબીસી, એસસી, એસટી ની એકતા થઈ છે, એકતા માટે કામ કરવા માંગુ છું. બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ઉપર કામ કરવું છે. એ બાબા સાહેબ આંબેડકર જેણે હજારો લાખો વિકાસથી વંચિત લોકોનો વિકાસ કર્યો, ભારતના તમામ વિકાસથી વંચિત લોકોને એકજૂટ કર્યા, એ બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ઉપર કામ કરવા માંગુ છું. આ સુરવીરતા રામચંદ્ર અને કૃષ્ણની વિચારધારા ઉપર કામ કરવા માંગુ છું. પરંતુ આજે જ્યારે આપ બધા એકજૂટ થયા છો ત્યારે હું ફરીથી એ કહું છું કે આપણું ગુજરાત છે ને આપણું ગુજરાત એક ગુજરાત રાખવું. જે પ્રમાણે હમણાં બનાવ બની રહ્યા છે, અલગ અલગ જ્ઞાતિઓ ઝઘડી રહી છે, આ તમામને કહેવા માંગુ છું, આજે લડશું કાલે લડશું, પરંતુ પરમ દિવસે ભેગા થવાનું છે, તો પછી આજે શા માટે લડવું છે? એવું તો શું લઈ લીધું છે આપણે એકબીજાએ? એટલે આપણે આપણી એકતા માટે લડીએ, આ ગુજરાતની એકતા માટે લડીએ, ગુજરાતની અસ્મિતા માટે લડીએ, પરંતુ ગુજરાતનો ભાઈચારો ટકાઈ રાખીએ, ગુજરાતની એકતા ટકાઈ રાખીએ. એમાં તમામ ઓબીસી, એસસી, એસટી વાળા એક થઈએ, તમામ ગુજરાતના વિકાસથી વંચિત લોકો એક થઈએ અને સાથે રહીને આપણે વિકાસની દિશા નક્કી કરીએ. ફરીથી જ્યારે આપ બધાને મળવાનું થયું છે ત્યારે હું ફરીથી આપને વિનંતી કરું છું કે આજે ટેકનિકલ ફોલ્ટના કારણે આપણી સાથે એ રીતે નથી જોડાઈ શક્યા, પરંતુ અઢાર તારીખે ફરીથી નવ વાગે આપની સાથે હું જોડાઈશ. અને આપને એટલું જ કહું છું, જો જો કોઈ આપણાને જુદા ના કરી જાય, જો જો કોઈ આપણાને વિખેરી ના જાય, હવે યુદ્ધ એ જ કલ્યાણ અને હવે આપણે એક થઈને ચાલ્યા છે, એકતા આપણી તૂટી ના જાય એના માટે સતત કાર્યશીલ થતા રહીએ. આપણે જે કામ કર્યા છે, આપણી મુખ્ય સાત સિદ્ધિઓ છે, એને પણ વર્ણવવાનો પ્રયત્ન કરીશું અમે.
વારંવાર આ સંઘ, આ સમાજ, આ સંગઠન માટે જે કંઈ કરવાનું થાય કરીશું. પરંતુ સલામ છે આપ બધાને કે આપ બધા જે કામ કરી રહ્યા છો, આપણી મહેનત એળે નથી જવાની, એ પણ આપને હું હજુ પણ યાદ કરાવું છું. આવનારી દિશા એ ચાહે રાજકીય હોય, સામાજિક હોય, શૈક્ષણિક હોય, આ તમામ દિશા આપણે નક્કી કરીશું. ફરીથી આપ બધાને વંદન કરું છું. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.